વિઘ્નહર્તા દાતા ડુંડાળા દેવ આપણા સૌ વચ્ચે દસ દિવસનું આતિથ્ય માણવા માટે પધાર્યા છે. અલગ અલગ જગ્યા પર શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. અલગ અલગ થીમ, અલગ અલગ ડેકોરેશન, અલગ અલગ વિષય. મિત્રો, ન કેવળ Vadodara, ન કેવળ Gujarat, ન કેવળ ભારત, પરંતુ વિશ્વભરમાં રંગે ચંગે ગજાનન ગણપતિ મહારાજનો ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. Spark Today News, Spark Today ન્યૂઝના કેમેરામેન અખિલસિંહ વાઘેલાના ઘરે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. અહીંયા સ્થાપના તો થઈ છે જ, સાથે સાથે જે ડેકોરેશન કરવામાં આવ્યું છે ને, ડેકોરેશન મનમોહક ડેકોરેશન છે, મનને મોહી લે તેવું ડેકોરેશન છે. કેદારનાથ મિત્રો, બરફની સાથે સાથે પહાડોની ચાદરોની વચ્ચે શ્રીજીને બેસાડવામાં આવ્યા છે. શ્રીજીની ભક્તિ એ સ્વરૂપે કરવામાં આવી છે કે કેદારનાથ આપણને સૌને ખ્યાલ છે, ચાર ધામ અને ચાર ધામમાંથી કેદારનાથ જ્યાં શિવજી બિરાજમાન થાય છે અને એ જ થીમ, એ જ ડેકોરેશન સાથે ભવ્યાતિ ભવ્ય રીતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. મનમોહક મૂર્તિ અને આ શ્રીજીની જે મૂર્તિ છે તે કેદારનાથના પહાડોની વચ્ચે સ્થાપના કરવામાં આવી છે. એક નજારો જોવા જેવો છે.